હેલો એવરીવન, કેમ છો બધા? સ્વાગત છે આપ સૌનું ફરીથી એકવાર નવી વિડીયોમાં. હું છું જિગ્નેશ પટેલ અને તમે જોઈ રહ્યા છો canada talks. આજે છે અઢાર જાન્યુઆરી અને આજના આપ સૌને ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ. મોર્નિંગ પડી ગઈ છે અને શીતલે છે ને રસોઈ શરૂઆત કરી દીધી છે. આજે શું પ્લાનિંગ છે ભાઈ?
પાલક પનીર છે ભાઈ.
આજે પાલક પનીર છે એમ. પાલક પનીર બનાવવાનો પ્રોગ્રામ છે મેડમનો. ઉજ્જવલી બોલો, બીજું શું કરવાનું છે જોડે?
પાલક પનીર, પરાઠા ખાવા, પછી બીજું બધા ડિમાન્ડ ઉપર.
પરાઠા એમ, બધાની ડિમાન્ડ ઉપર. અમારી ભાઈ સવાર પડી ગઈ છે, બધા પોતપોતાના કામે લાગી ગયા છે. શ્રીજી ગેમ રમવા માટે ગોઠવાઈ ગયો છે. સવાર ઉઠે ત્યારથી કાં તો ક્રિકેટ કાં તો મોબાઈલમાં ગેમ. માત્રી આજ રજા સ્કૂલમાં?
રજા.
આજ રજા એમ, એટલે ઘરે આરામ.
હમ
એક્ઝામ બેક્ઝામ ક્યારે છે?
વીસ તારીખથી.
એટલે બે દિવસ રહીને.
હા, એટલે જ ને રજા આપી દીધી, વાંચવાનું હવે.
તો ભાઈ અત્યારે છે ને બેંકમાં જવું છે, તો બેંકનું કામ પતાવી દઈએ અને પછી આજે શું કરીએ છીએ અપડેટ હું તમને આગળ આપું. નાઇટ મેચ રમવાના છો કે નહીં લે આજે?
હા, નાઇટ મેચ રમવાના, રાત્રે મજા આવશે.
કેટલા વાગે?
હા, સાડા આઠે આવી જવાનું, પણ નવ વાગે ચાલુ થઈ જશે.
નવ વાગે ચાલુ થશે. સાંજ પડી ગઈ છે, સાંજના છ વાગવા આવ્યા છે. એમાં અપ્પા હિંચકે ગોઠવાઈ ગયા છે એ બાજુ અને શ્રીજી આ બાજુ હિંચકે ગોઠવાઈ ગયો છે અપ્પુભાઈના તો. અને ઘરે બધી વાતો ચાલી રહી છે, વાતોના ગપાટા. હે ફોરમ, વાતોના ગપાટા ચાલી રહ્યા છે ઘરે. નહીં માત્રી?
હમ
પુષ્પાની વેફર ખાધી બધાએ અને તો તારક મહેતા જોઈ રહ્યા છે અને અંદર રસોઈની પ્રિપરેશન થઈ રહી છે. શું પ્રોગ્રામ છે આજે રસોઈમાં?
કચોરી. કચોરી ખાવી છે કે નહીં ખાવી?
સરસ સરસ. ખાવાની જ ને, લીલવાની કચોરી કોના ખાઈએ? જે બનાવે બધું આપણે અત્યારે ખાવાનું જ છે, જલસા જ કરવાના છે.
લીલવાની કચોરી, ચટણી,
બધું ભાવશે ને જે આવે.
હવે બધું ભાવશે આપણને, કોઈ પ્રોબ્લેમ નહીં.
બધું વઘાર ખાઈ જોઈએ તો કરીએ. ચલો હો ને.
હવે બનાવો તારે. આજ તો કહું છું તમને કંટાળો આવતો હશે, ઓફિસ નહીં જવાનું તો આજ તો કંટાળો આવતો હશે.
ના ના, એવું કશું નહીં. સાડા ત્રણ પછી તો રોજ એક જ સરખું હોય.
તો આજે શું કર્યું ભાઈ આખો દિવસ આરામ?
ના, આજે ખાલી કાચ ખાસ કંઈ કર્યું નહીં.
આજે કંઈ ખાસ કર્યું નહીં, આરામ જ કર્યો નહીં?
આજે આરામ જ કરે.
મોટી મમ્મી, આજે શેનો પ્રોગ્રામ છે?
હા, આજે છે ને લીલવાની કચોરી બની રહી છે. અમે બે જણા વણીએ છે, ત્રણ જણા ભરો છે. જો હવે તળવા માટે એક વ્યક્તિ જોઈએ, દાદાને બોલાવી દઈએ, એવું કરીએ પાતળી.
હમ હા.
હે, બહુ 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 દિવસ પછી ખાવાની છે લીલવાની કચોરી.
લીલવાની કચોરીની મજા આવે.
ત્યાં આગળ ફ્રોઝન મળે એટલે મજા નહીં આવતી. એક વખત ટ્રાય કરી હતી મેં, એટલે બહુ ટાઈમ પછી આજે ખાવાની છે. એટલે હમણાં જેવી બને ને એવા તૂટી જ પડવાના અમે લોકો.
બધા.
કચોરીનો આનંદ માણ. કચોરી છે પણ ભરી છે સમોસા જેવી. જો,
હમ શેપ એવો છે.
હા,
કાકા અલગ અલગ ટાઈપના શેપ આપે.
એટલે ગોળ ગોળમાં પેલો
આપ
ગોળ ઘૂઘરા ટાઈપ, પછી આ ઓરિજિનલ કચોરી.
ડિફરન્ટ ડિફરન્ટ કચોરી.
મોમોસ ની કચોરી.
આવો બધા ખાવા.
શું કરવા આયા છો તમે?
કચોરી કચોરી તળવા માટે.
કચોરી તળવા.
તમે પેલા કેવી કચોરી તળતા હતા?
પેલો ઝાડો કઈ ગયો? બીજો ઝાડો હતો ને,
બહુ દિવસ પછી આયા ને?
બહુ બહુ ટાઈમ પછી.
દાદા ફ્રાય કરવામાં માસ્ટર છે. એ સ્વીટ મસ્ત બનાવે, ગુલાબ જાંબુ ને એ બધું. બીજું શું શું તમે બનાવો છો?
હું અત્યારે હાલ તો કશું નહીં બનાવે, બધું મને આવડે બનાવતા એમ.
પહેલા બનાવતા હતા ને?
હા, બધું જ મને આવડે બનાવતા. આપણે ભૂખા ભૂખા ના મરીએ ને એટલા માટે આપણે બધું આવડવું જોઈએ. તો કોઈના આધારિત ના રહેવું હોય આપણે, તો આપણી જાતે બનાવતા આવડવું જોઈએ બધાને, ના રહેવાય.
એટલું છોકરાને શીખવાડી ને દાદા કે એવું મોટા પપ્પા ને પપ્પાને શીખવાડી ને
એવું મોટા પપ્પાના પપ્પાને શીખવાડ્યું કેમ નહીં?
એમને રસ નહીં એટલે પછી કોઈને રસ ના હોય તો શું કરીએ? એને તો અત્યારે તો હવે મળી જાય છે બધું ઓર્ડર કરવાથી, મોબાઈલ ફોનમાં ઓર્ડર કરો એટલે મળી જાય છે અત્યારે.
એ
અત્યારે હવે એમના માટે સગવડ વધી ગઈ ભાઈ. અને પહેલાં તો પાડોશી ઉપર આધાર રાખવો પડતો હતો, અત્યારે એવું નહીં. અત્યારે તો ફોન કરો એટલે આવી જાય ખાવાનું.
જો કચોરી ને સમોસા બધું રેડી થઈ ગયું છે અને મારા પપ્પા તળવાની ડ્યુટીમાં લાગી ગયા છે. પપ્પા, તમને કહું છું, આનો શોખ જોરદાર છે નહીં?
હા, બહુ શોખ છે જોરદાર ખાવા બનાવવાનો શોખ ખરો, બહુ મસ્ત
અને ભાઈ ખાવાનું જોરદાર બનાવો મારા પપ્પા, બધી જ આઈટમો જોરદાર હોય. ગુલાબજાંબુ એ તમારા જોરદાર બનાવો.
જોરદાર. એક ધારે બધું તળીએ એટલે એક વસ્તુ એક ધારું તળાવવું જોઈએ, એક ધારી આમ
એક ધાર્યું તળે ને એક ધાર્યું બને.
એક ધાર્યું બનવું જોઈએ બધું.
અત્યારે સમોસા તૈયાર થઈ ગયા છે, કચોરીને બધું. દેવું ક્યાં બન્યા?
કચોરી છે, કચોરી સેબ
સારા.
સારા કચોરી છે, સેફ સમોસાનો આલ્યો છે એમ, એ
સમોસા કચોરી છે, સેબ નાસ્તા.
હા, બધું બધા સમોસા, આ બધું ડિઝાઇન અલગ અલગ કરી બે ત્રણ.
તમને ઇઝી પડે એટલે એવું છે એમ. તો ભાઈ છે ને અમારે તો ગમે તે હોય ખાવાનું છે ને, મારા પપ્પાએ જોરદાર બનાવે અને ઘરે બધા જ જોરદાર બનાવે, અને એમને છે ને પહેલેથી એમનો ખાવામાં હાથ સારો છે. કે બીજું શું?
દાદાને છે ને, અમે બધા હતા ને બધા જ અહીંયા સાથે રહેતા, એટલે આ રીતે રહેતા હતા ને ત્યારે બી બધું રેડી કરીને આપી દેવાનું. મેથીના ભજીયા હોય, દાળ વડા હોય કે ગુલાબજાંબુ તો અમારે બનાવવાનો જ નહીં. બધાને ઉપર મોકલી દઈએ, હવના રૂમમાં જતા રહો. પછી એ રાતે શાંતિથી દસ વાગે એકલા એકલા બનાવે. મગજના લાડુ હોય, ગુલાબજાંબુ હોય, કોઈ આવવાનું હોય. હવે શરીર જરા ભારે થઈ ગયું એટલે હવે બહુ એ કરતા નહીં એમને હેરાન. પણ આજે એમને ઉત્સાહ થયો જાતે કે અમે લોકો હું લાવ હું કરું. આવી ગયા દાદા એમ. બાકી એમને શોખ છે અને એકચ્યુઅલી સારું બનાવે દાદા.
જો ભાઈ રાતના છે ને સાડા નવ થઈ ગયા છે અને મેચ રમવાની તૈયારીઓ અહીંયા ચાલુ થઈ ગઈ છે. આ અમારું ગ્રાઉન્ડ છે, દડીઓથી મેચ રમવાની. આ એક ટીમના કેપ્ટન છે જીનિયા, તું જ કેપ્ટન. બીજું કેપ્ટન કોણ છે?
કૃણાલ.
બીજું કેપ્ટન કૃણાલ. બે ભાઈઓ જ છે ને બેની હામ અમે ટીમો ભટકાશે નહીં.
હવ.
હજુ તો બધા આયા નહીં, બધા ખેલાડીઓ બધા હજુ હવે આવશે.
વર્ષો જૂની gali cricket, વર્ષો જૂની gali cricket, આના જેવી Enjoy કોઈ આખા અમદાવાદમાં કોઈ જગ્યાએ નથી.
અને વર્ષો જૂની gali cricket નહીં. આ આ જે છે ને આ એનો છોકરો છે, આ માનવ છે, એ આનો ટેણીઓ છે. આના જેટલા અમે હતા ને, આના જેટલા અમે હતા ને ત્યારથી રમીએ છીએ ને, એના જેટલા અમે હતા ત્યારથી અમે આ બધા છે ને મોટા થઈ ગયા અને અમારા ટેણિયા છે આ બધા.
ત્યારથી રમીએ છીએ. હા,
જો અત્યારે એવી પરંપરા ચાલુ રાખી છે.
અરે હજુ હજુ રમત તો જોરદાર ચાલશે.
હા, આખી રાત રમત ચાલશે ભાઈ. પહેલો બોલ નખાઈ ગયો છે, પહેલો જ વાઈડ.
આ દડી જોતો જો.
અને દરિયો તો જો આ ડે ઠોક મંડ્યા છે આમ. ડે ઠોક જવા દે હો. આપણે તો સ્પિન કરીએ ને ધીરી કરીએ ને.
ચેક કરવી પડે દળીઓ.
એ કંઈ પોચી તો નહીં ને?
આય રહી, આય રહી, જો પોચી.
પોચી છે ને.
હા, એ ચેક કરવી પડે એટલે.
જો ભાઈ, આવી દડીથી રમીએ છીએ વર્ષોથી, નહીં જયલા?
હા, અમુક દળીઓ થોડી એવી આવી જાય પણ હારી આવે, શોર્ટ સટાસટ જાય.
સટાસટ ચચરાય એવી. સેજલ
સતરા એટલે પછી ધ્યાન નહીં રાખવાનું ક્યાં વાગી તમને.
સેજલ આવી ગયો છે બેટિંગમાં.
શોડે યાર, શોડે.
નિયમ તો સમજ્યા છે, એટલે નિયમ શું છે?
અહીંયા બે રન બરોબર, ગલીમાં બે રન, પછી આ બધે ઘરે બે રન, સ્ટ્રેટમાં ખાલી કેવલ કાકા ઘેર છ રન, અહીંયા બે રન, બે રન, અહીંયા બધા ધાબા અને પેલા માળે જાય એટલે આવો.
હા, ઓકે.
અડીન બી જાય, અડીન આવે કે અડીન બહાર આવે, બે રન આવો.
ધાબા ઉપર જાય તો આઉટ. ટૂંકમાં ધાબા ધાબે ગઈ એટલે આઉટ,
ત્યાંથી બી જાય ને દરિયામાં પાસ બી જાય ને તો બી આવો, તો બી આવો.
તો બી આઉટ. એટલે ટૂંકમાં બહુ વધારે પડતા ખેંચાઈને મારો તો ભરાઈ જ જાય.
હા, આમાં નવલ મારશે
હવે નવલ મારશે એમ.
હમણાં, નવલ મારે જો તો સીધી કાં તો પેલી બાજુ જશે કાં તો ગાયત્રીની બહાર દળી.
હવે ભાઈ પહેલી ઇનિંગ ખતમ થઈ ગઈ છે અને બીજી ઇનિંગ સ્ટાર્ટ થવાની તૈયારીમાં છે. જયલા, પહેલી ઇનિંગનો સ્કોર શું થયો?
સાડત્રીસ રન, અરે તેત્રીસ રન જીતવા એ લોકોને, બત્રીસ ત્યાં તેત્રીસ જીતવા.
સાડત્રીસ રન, તેત્રીસ થયા. તો જીતાશે કે નહીં? જીતી જશે એમ. ફિલ્ડિંગ ગોઠવાઈ ગઈ છે. ખેલાડીઓ બધા જે નહોતા એ બધા આવી ગયા છે અને ગોઠવાઈ ગયા છે. જો ફિલ્ડિંગ ટાઈટ ફિલ્ડિંગ ગોઠવાઈ ગઈ છે અને બીજી ઇનિંગનો પહેલો બોલ પડી ગયો. ભાઈ બે ઓવરમાં તો બે વિકેટો જતી રહી. નિયમો જેટલા ટાઈટ છે ને તો તેત્રીસ રન કરવા બી કાઠા છે. શ્રીજી આવી ગયો છે હવે બેટિંગમાં, સેજલ બોલિંગમાં છે.
એ ક્યાં છોડ્યો યાર? તેણી તું તો બોલ તો જોઈએ.
બોલ જોઈને માર શ્રીજી, છેલ્લે છેલ્લે માર. ચલો શ્રીજીએ ત્રણ રન તો લીધા હતા ભાઈ.
ભાઈ, પહેલી ઇનિંગ પૂરી થઈ ગઈ છે. કોણ જીત્યું?
કુણાલની ટીમ જીતી.
કુણાલની ટીમ જીતી એમ?
અમે લોકો જીત્યા.
બીજા દાવ વાળા જીત્યા ને?
હા,
એ તમારી ટીમમાં આવ્યું હું.
કોઈના કોઈના આ ટીમમાં હવે ગાભા કાઢીશું હમણાં બેટિંગ આવે એટલે.
જોઈએ જોઈએ જોઈએ, હેડો જોઈ લઈએ હવે. હે,
આ તો થોડા ટાઈમ માટે આવે એટલે હવે, નહીં તો પતી જ ગયું તું, પતી જ ગયું તું ભાઈ, થોડા માટે.
હવે બીજી બીજા દાવમાં જોઈ લઈએ હેડો કોણ જીતે છે. અત્યારે હાલ જે આ બધી છોકરાઓની ગેંગ દેખાય છે ને, આ ત્રીજી પેઢી છે. આના વચ્ચે અમારી પેઢી હતી ને, અમારા પહેલાં અમારાથી બી મોટા છોકરાઓની આખી ગેંગ હતી. અને બધી ગેંગો આ રીતે છે ને નાઇટની અંદર છે ને કાયમથી નાઇટ મેચ રમતા હતા. પહેલાં અમારાથી જે મોટા છોકરાઓ હતા ને એ બધા જ અહીંયા આગળ છે ને આ રીતે નાઇટ મેચ રમતા હતા, વોલીબોલ રમતા હતા, બધી જ રમતો રમાતી, હોકી રમાતી ને લખોટી, ક્રિકેટ બધું રમતા, બધું જ રમતા.
લખોટી, ક્રિકેટ, ગીલી દંડા બધું જ. અને હજુ એ gali cricket સેકન્ડ ગોકુલધામ છે.
પછી સેકન્ડ ગોકુલધામ છે, પહેલું કે પછી ગોકુલધામ તો પછી આવ્યું ભાઈ, એ પહેલાં અમારે આ રીતનું છે.
આમ તો પેલું કહેવાય, આમ તો આ પેલું ગોકુલધામ જ કહેવાય.
હા, અને એના પછી છે ને અમારી વચ્ચે અમારી ટીમ આવી, તો અમારી આખી જનરેશન હતી ને એ બી આ જ રીતે ક્રિકેટ રમતી હતી.
હજુ નવા નવા માણસો આવી રાખે છે.
આ આ બધા અમારી જનરેશન વાળા છે.
આપણા આપણા બ્લોક જોઈને ગોકુલધામ બનાવ્યું.
શું જવા.
આ નવા નવા માણસો નવી નવી ભાભી આવી રાખી છે.
અને હવે આ ત્રીજી પેઢી અત્યારે હાલ રમી રહી છે. જુઓ, અમારા ટેણિયાઓ અત્યારે હાલ રમી રહ્યા છે. બીજો દાવ ચાલુ થઈ ગયો છે અને શ્રીજી અને ટેણી યક્ષુ બે સામ સામે છે. ખેલાડીઓ બધા આવી ગયા છે હવે. યાર આવું આઉટ થઈ ગયો. એનિલ, કેટલી ઓવર થઈ?
આઠ ઓવર.
કેટલા રન થયા?
ચોવીસ.
અને આ પીચ ઉપર કેટલા રન થાય તો જીતી જવાય?
પાંત્રીસ થી આડત્રીસ, ચાલીસ.
આડત્રીસ ચાલીસ થાય તો જીતી, વિનિંગ સ્કોર કહેવાય.
હા, પાંત્રીસ તો ટફ જ કહેવાય.
પાંત્રીસ ચાલીસ રનની થાય ને ભાઈ તો આ પીચ ઉપર વિનિંગ સ્કોર કહેવાય અમારે.
હા, અને ટફ પડે સામેવાળાને.
ભલે ને દસ બાર ઓવરની મેચ હોય નહીં, છની એવરેજથી રન તો થાય જ નહીં.
કોઈક દિવસ એવો આવી જાય મારવાનો, પચાસ પચાસ રન થઈ જાય, એટલે હવે પચાસ મારી જાય, બોલ, જેવો માહોલ થઈ જાય એવું થઈ જાય.
આપણે અમુક વખત થતા હતા જ ને.
હા,
આ માહોલ ધીરે ધીરે જામી રહ્યો છે, રંગ જામ્યો છે બરાબરનો.
દોડશે પૂછી જોઈને બોલ.
એને પહેલેથી તૈયાર રહેવાની જરૂર હતી.
પણ પહેલા જેવો રનઅપ લેવું જોઈએ.
પણ પહેલી વખત રનઆઉટ થાય. કોઈ વાંધો નહીં.
એ ફિલ્ડિંગ કર, ફિલ્ડિંગ. વાઈડ હતો લ્યા, એ રહી ગયો, ભરાઈ ગયો, ભરાઈ ગયો. રન ના કહેવાય, હાથમાં ગયો તો સીધો બોલ. Six six six. ભાઈ આજ સેજલ બેટિંગમાં વિફર્યો છે, બે ઠોક મંડ્યો છે. જુઓ, ઉપરા ઉપરી ત્રણ બગ્ગા ઠોકી દે આડ્યા છે. કેટલા રન થયા લ્યા? કેટલા કરવાના? ચૌદ રન બાકી એમ. મેચ ભાઈ છે ને બરાબરની જામી છે, રસાકસી આવી છે. હવે એક ઓવરની અંદર કેટલા કરવાના જીનિયા?
તેર રન, તેર,
તેર રન કરવાના છે. એક ઓવરમાં તેર રન કરવાના છે. થાય એવા લાગતા નહીં.
આઠ બોલ રહ્યા છે, આઠ
આઠ બોલમાં તેર રન કરવાના છે. અને આ અમારો ભાઈબંધ છે હરીશ, આ એનો સન છે. અમારી પેઢી મેચ રમતી હતી, હવે અત્યારે અમારા છોકરાઓની પેઢી મેચ રમી રહી છે.
ઓલ આઉટ.
નહીં હરિયા? હા, પહેલાં આપણે બધા આ ઠોકતા હતા.
બીજી મેચ અમે જ જીત્યા.
બાપ બોલિંગ કરી રહ્યો છે અને બેટો બેટિંગ કરી રહ્યો છે. જોવા, છેલ્લી મેચની છેલ્લી ઇનિંગ ચાલી રહી છે અત્યારે અને ટાર્ગેટ ભાઈ જોરદાર છે. ટાર્ગેટ કેટલો છે અલ્યા? ચોપનનો ટાર્ગેટ છે ને આડત્રીસ થયા છે. સોળ રન કરવાના છે. કેટલી ઓવરમાં કરવાના? ત્રણ ઓવરમાં સોળ રન કરવાના છે.
બોલ નો બોલ.
પીચ પ્રમાણે છે ને ભાઈ હાર્ડ છે. આ પીચ ઉપર સોળ રન કરવા એટલે લોઢાન ચણા ચાવવા જેવું છે. અને નીરજ આવી ગયો છે. આ બધા અમારા જૂના જોગીઓ બધા. નહીં નીરજ? બહુ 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 ટીચી નહીં, બહુ રમ્યા. અત્યારે અમે બધા શાંત થઈને અહીંયા ગોઠવાઈ ગયા છીએ. બાકી પહેલાં બહુ જ રમે એમ. આ ક્રિકેટ તો છે ને બહુ એટલે બહુ જ રમે. અહીંયા આગળ ટુર્નામેન્ટ હોય કે ગમે તે હોય, અમારી સોસાયટીની છે ને ટીમ જાય જાય ને જાય નહીં હરિયા? અને બે વાર તો કપ જીત, કેટલી આ કપ તો ખાસી વાર જીતીને આવ્યા નહીં આપણે? કપ બી કેટલી વાર જીતીને આવ્યા. દડી દડી ક્રિકેટની અંદર તો છે ને ભાઈ બહુ મજા આવે.
સિઝનમાં ના મજા આવે ને એટલી મજા છે ને આ ગલી ક્રિકેટમાં આવે. બે ઓવરમાં નવ રન કરવાના આવ્યા છે.
એ અભી ફાસ્ટ નહીં હો
છ બોલમાં છ રન,
પટેલ.
સિક્સ મારજે પટેલ. પાંચ બોલ પાંચ રન.
નો નો નો,
નો
કેટલો ફાસ્ટ હતો યાર. પેલો ધીરે
ભાઈ, મેઇન વિકેટ જતી રહી.
એ ધીરે,
ચાર બોલમાં પાંચ રન કરવાના આયા છે. ચાર બોલમાં પાંચ રન, ત્રણ બોલમાં ચાર રન. સેજલ જવી જોવા.
એ ધીરે નાખજો, એ અમન્યા ધીરે નાખ.
બે બોલમાં ત્રણ રન કરવાના આયા છે. રસાકસી બરાબરની જામી છે ભાઈ, પ્લેયરો એક્સાઇટેડ થઈ ગયા છે. ચલો બે બોલ ત્રણ, બે બોલ ત્રણ, એક રન ડીક, એક રન ડીક. ભાઈ જીતી ગયા, જીતી ગયા. તે ત્રણે ત્રણ તમે લઈ ગયા ભાઈ, ત્રણે ત્રણ તમે જીતી ગયા આજે. પણ તું ઉલાડતો તો જ હા, તું બહાના ના કાઢે જઈલા, બહાના ના કાઢે,
આજે હાથ જ નહીં. મેં આ ધર્યા બે ધર્યા મેં હાથ ના ખેંચાવડાવ્યો.
તું બહાના ના બનાવે, તું બોલના જોયા વગર ઠાવ ઠોકતો તો.
એ બધું
ભાઈ જો બાર ને તેત્રીસ થઈ છે. કેટલા વાગે આપણે ચાલુ કરી હતી? દસ વાગે ચાલુ કરી હતી, દસ વાગે ચાલુ કરી હતી ને એટલે મેચ તો દસ મિનિટ પહેલા બંધ થઈ ગઈ, બાર ને વીસે બંધ થઈ ગઈ.
બાર તેત્રીસ ની દસ મિનિટ પહેલા બંધ થઈ ગઈ ભાઈ મેચ. બાર ને ત્રેવીસ.
અને અત્યારે હાલ છે ને નાસ્તો કરવામાં આવશે.
ગાડીઓ અંદર લાઈન.
પહેલાં બધી ગાડીઓ ગોઠવી દેવામાં આવશે, જે બધી હટાવી હતી એ બધી ગાડીઓ અહીંયા ગોઠવી દઈશું ને પછી નાસ્તો કરવામાં આવશે. ભાઈ નાઇટ મેચ ખતમ થઈ ગઈ છે અને હવે છે ને નાસ્તાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. ડુંગળી સમારી રહ્યો છે કેવલ, પાપડી આવી ગઈ છે અને પાપડી અને ડુંગળી એનો નાસ્તો કરવાનો છે.
નવરી થશે.
ભાઈ અમારી સોસાયટીમાં છે ને વર્ષોથી છે ને દર શનિવારે આ રીતે મેચ હોય, કારણ કે રવિવારે રજા હોય અને શનિવારે આ રીતની મેચ હોય જેની અંદર છે ને બધા જ હોય, મોટાથી માંડી નાના બધા જ છે ને મેચ રમવા માટે આવી જાય. અને એટલું એક્સાઇટમેન્ટ હોય ને મેચની અંદર, ઝઘડા બી જોરદાર થાય. વચ્ચે આના પહેલાં જે મેચ હતી ને એની અંદર જોરદાર ઝઘડા થયેલા અને અંચાઈઓ બી એટલી જ થાય. ગલી ક્રિકેટની છે ને આ બધી મજા છે. તો અહીંયા આગળ છે ને રૂલ્સ હોય બધા, પરંતુ જ્યારે જીતવાની વાત આવે ને એટલે છે ને અંચાઈઓ બી થાય અને મોથાકૂટો બી થાય અને બધું જ થાય, પણ એની જે છે ને મજા આખી અલગ છે. હવે અત્યારે હાલ છે ને જો બધા અત્યારે અહીંયા આગળ એન્જોય કરી રહ્યા છે. નાસ્તો ટૂંક સમયમાં હવે તૈયાર થઈ રહ્યો છે.
એટલે કહેવા જાય ને ભાઈ, વકીલ આપણે ઉચ્ચક આપ્યું છે, ઉચ્ચક આપ્યું ને
ચા આવી રહી છે, ચા મંગાવી છે, હજુ ચા લેવા માટે ગયા છે બે ત્રણ જણા, એ આવે એટલે પછી ચા અને પાપડીની જોડે ડુંગળી.
એટલે ઉચ્ચક ના આલો તો આપણે પૈસા બચાવવા પડે.
નહીં કુણાલ,
હા, ડન ડન,
ઉચ્ચક આલો ચૂલે બચાવવા પડે.
મજા આવે નહીં?
મજા આવી જશે.
ચા પાપડી અને ગલી ક્રિકેટની મોજ અમારી. આ છે અમારી શનિવારની મોજ નહીં, અમારી સોસાયટીની ભાઈ શનિવારની મોજ છે આ બધી.
હા.
પાપડી ખાવાની, ચા પીવાની.
આઈ જાઓ, આઈ જાઓ.
આવી જાઓ, આવી જાઓ, જાઓ છોકરાઓ બધાને બોલાવો. તો ભાઈ છે ને દર શનિવારે આવો માહોલ હોય છે. અને આજની વિડીયોનો છે ને આપણે અહીંયા સુધી રાખીએ છીએ. ફરીથી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌને જય હિન્દ, વંદે માતરમ. આપ સૌનો દિવસ શુભ રહે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.